તો ચાલો બાળકો, આજે આપણે એવી જ મજાની એક વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે મગર અને વાંદરો ફરી મિત્ર બની ગયા. નંદનવન નામનું એક સરસ મજાનું ખૂબ મોટું જંગલ. આ જંગલની વચ્ચોવચ્ચ એક ખૂબ મોટું તળાવ અને તળાવમાં કોણ કોણ રહેતું હોય બાળકો? માછલીબેન, કાચબાભાઈ, મગરભાઈ, બતકભાઈ, બગલાભાઈ, કરચલાભાઈ, આવા તો કેટલા બધા પ્રાણીઓ રહેતા હોય. તો આ મગરમાં પણ ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. અને આ તળાવના કિનારે રહેલા વૃક્ષો પર કાબરબેન, કાગડાભાઈ, ચકલીબેન, પોપટભાઈ, મેનાબેન, વાંદરાભાઈ અને બીજા ઘણા બધા પશુ પંખીઓ અને પ્રાણીઓ રહેતા હતા. આ બધા પશુ પંખીઓ અને પ્રાણીઓ એકબીજાના પાક્કા મિત્રો હતા. કોઈના પણ ઘરે કંઈ પણ પ્રસંગ હોય તો બધાને જમવાનું આમંત્રણ હોય જ. જન્મદિવસ હોય કે લગ્ન, બધાને ખૂબ જ મજા આવતી. પણ એક વાતનું બધાને દુઃખ રહેતું. મગરભાઈ અને વાંદરાભાઈનો પરિવાર એકબીજાના ઘરે ન જતા. બંને વચ્ચે પેઢીઓથી વેર ચાલ્યું આવતું હતું. ક્યારેક મગર અને વાંદરો કે મગરી અને વાંદરી સામસામે મળી જાય તો એકબીજા સાથે બોલતા પણ નહીં. દૂરથી નજર નાખી અને પોતપોતાના રસ્તે ચાલ્યા જતા. આજે તળાવના કિનારે ખૂબ સરસ મજાનો ઉત્સવનો માહોલ હતો. શા માટે ખબર છે બાળકો? મગરભાઈના પુત્રના લગ્ન આવવાના હતા. જળચર પ્રાણીઓ અને તળાવ કિનારાના પશુ પંખીઓ પણ બધા ખુશ હતા. આખું અઠવાડિયું મોજ મસ્તી અને ગીતોની રમઝટ બોલવાની હતી. સાંજ પડી એટલે મગરીબેન તો બધાના ઘરે ગીત ગાવા આવવાનું કહેવા ગયા. દરેક ઘરે પતાસા પણ આપ્યા અને કહ્યું કે એક અઠવાડિયા સુધી દરરોજ તમારે બધાએ અમારા ઘરે ગીતો ગાવા આવવાનું છે. બધા જ પશુ પંખી અને પ્રાણીઓએ આ મગરીબેનનું આમંત્રણ હોશે હોશે સ્વીકારી લીધું અને પુત્રના લગ્ન માટે ખૂબ ખૂબ અભિનંદન પણ આપ્યા. પણ બાળકો, આ મગરીબેને ફક્ત એક વાંદરાભાઈના ઘરે ગીત ગાવા આવવાનું કે લગ્નમાં આવવાનું આમંત્રણ ન આપ્યું. પછી તો મગરીબેન ઘરે આવી ગયા. રાત્રે તો સૂતા, પણ કેમ કરીને એને તો નીંદર નહોતી આવતી.
ક્યાંય સુધી પડખા ફેરવતા રહ્યા. એક વિચાર જ એનો પીછો નહોતો છોડતો. પેઢી દર પેઢી વાંદરાભાઈ સાથેના અબોલાથી તે વ્યથિત હતા. એ વિચારતા રહ્યા કે વાંક તો અમારો જ હતો. મગરીબેને વાંદરાભાઈના કાળજાની વાત કરી તે યોગ્ય જ ન હતી, નહીતર બંને વચ્ચે કેવી મિત્રતા હતી. વાંક અમારા પૂર્વજોનો જ હતો, તેથી સારા સંબંધ બાંધવા પહેલ પણ અમારે જ કરવી પડશે. અને મારા પુત્રના લગ્નમાં બધા આવે અને આ વાંદરાભાઈનો એક પરિવાર ન આવે એ તો કેમ ચાલે? આ તો મનમાં ડંખ્યા કરે. કાલે હું અમારા પૂર્વજો વતી વાંદરીબેનની માફી માગી આવીશ અને ગીત ગાવા આવવાનું ને લગ્નમાં આવવાનું આમંત્રણ પણ આપી આવીશ. આવો સરસ વિચાર આવ્યો એટલે મગરીબેન તો ખુશ થઈ ગયા અને મન પણ એનું શાંત થઈ ગયું અને હવે નીંદર પણ સારી આવી ગઈ. વહેલા વહેલા સવારે ઉઠી ગયા અને મગરીબેને પોતાના મનની વાત મગરભાઈને કરી દીધી. મગરભાઈ પણ આ વિચારથી ખૂબ ખુશ થયા, પણ તેણે શંકા વ્યક્ત કરી કે મગરીને કહ્યું, તું વાંદરાભાઈના પરિવારને આમંત્રણ આપવા તો જઈશ, પણ એ આમંત્રણ સ્વીકારશે ખરા? આપણા પર બીજી વાર વિશ્વાસ મૂકશે? મગરીબેન પણ એક ક્ષણ વિચારમાં પડી ગયા. તેણે તો આ વાતની કલ્પના પણ નહોતી કરી. પણ મગરભાઈએ ઉત્સાહ આપ્યો અને કહ્યું, જો સાંભળ, આપણે ધાર્યું છે એવું ન પણ બને, પણ તું ખૂબ હરખથી લગ્નના ગીતનું અને લગ્નનું આમંત્રણ આપી આવ અને હા, સાચા દિલથી પૂર્વજો વતી માફી પણ માગી લેજે. મગરીબેનને મગરભાઈની વાત યોગ્ય લાગી. ઉત્સાહથી એ તો વાંદરાભાઈના ઘરે પહોંચી ગયા. મગરીબેને દરવાજો ખખડાવ્યો. વાંદરીબેને દરવાજો ખોલ્યો પણ ખરો, પણ મગરીબેનને જોતા વેત જ ધડાક કરતો દરવાજો બંધ કરી દીધો. મગરીબેને વિનંતી કરી કે હું તમારી સાથે થોડીવાર વાત કરવા ઈચ્છું છું, મહેરબાની કરીને દરવાજો ખોલો. હું અંદર પણ નહીં આવું, તમે બારણે જ ઊભા રહેજો તો પણ ચાલશે, પણ મારી સાથે વાત કરો અને મારી વાત સાંભળો. જે હોય તે ઝડપથી કહી દો, મારે હજી ઘણું બધું કામ કરવાનું બાકી છે. ગુસ્સામાં વાંદરીબેન તો લાલ પીળા થઈ ગયા અને બોલ્યા. તો મગરીબેને કહ્યું, હું મારા પુત્રના લગ્નમાં આવવાનું આમંત્રણ આપવા આવી છું અને અમારા પૂર્વજો વતી માફી માગવા આવી છું. પહેલાં તો મગરભાઈ અને વાનરભાઈ મિત્ર જ હતા ને, આપણે જૂનું ભૂલી અને નવી શરૂઆત કરીએ. અમારો વાંક હોવાથી હું ફરીવાર તમારી માફી માગું છું. અને હા, લગ્નમાં બધા હોય અને તમે ન હોય એ કેમ ચાલે?
ત્યાં તો વાંદરીબેન બોલ્યા, બીજી વાર મૂર્ખ બનવા હું નથી તૈયાર. આ પણ તમારી એક ચાલ જ હોય તો. ના ના, આપણે હવે કોઈ નવો વ્યવહાર વ્યવહાર ચાલુ નથી કરવો. મને તમારા પર બિલકુલ વિશ્વાસ નથી. વાંદરીબેનની વાત સાંભળી મગરીબેન તો નિરાશ થઈ ગયા અને ઘરે પાછા ફર્યા. બે દિવસ પછી એવું બન્યું કે વાંદરીબેનનો નાનકડો એવો પુત્ર વડની એક ડાળીએથી બીજી ડાળીએ ઝૂલતો ઝૂલતો રમતો હતો અને અચાનક જ પવનનો વેગ વધી ગયો. ડાળ ઉપર સંતુલન જાળવી ન શક્યો અને સીધો તળાવમાં પડી ગયો. વાંદરીબેને આ જોયું અને એ તો બૂમ પાડવા લાગ્યા, મારા પુત્રને બચાવો, કોઈ મારા પુત્રને બચાવો. મગરીબેને આ વાત સાંભળી લીધી. મગરીબેને આ સાંભળ્યું અને એ તો સીધા જ વાંદરીબેનનો પુત્ર જ્યાં પડ્યો હતો ત્યાં પહોંચી ગયા અને તરત જ એને ડૂબતો બચાવી લીધો. પોતાની પીઠ પર બેસાડી અને તળાવમાં ફેરવ્યો પણ. વાંદરીબેનના બચ્ચાને તો ખૂબ મજા આવી ગઈ. હવે તે વાંદરીબેન પાસે લઈ આવ્યા. વાંદરીબેન તો પુત્રને હેમ ખેમ પાછો આવેલો જોઈ અને રાજી રાજી થઈ ગયા. વાંદરીબેનનો પુત્ર કહે, મામા, મને તળાવમાં આ મગરીબેનની પીઠ ઉપર બેસીને ફરવાની ખૂબ મજા આવી ગઈ. મગરીબેન કહે, હવે હું તને તળાવમાં દરરોજ ફરવા લઈ જઈશ. તું ખુશ થઈશ ને? તું ખુશ થઈશ તો હું પણ ખુશ થઈશ. મગરીબેન વળી પાછા બે હાથ જોડીને વાંદરીબેનને કહેવા લાગ્યા, વાંદરીબેન, ફરીથી હું તમારા પાસે અમારા પૂર્વજો વતી માફી માગું છું. જો હું ધારત તો અત્યારે તમારા પુત્રને બચાવવાને બદલે મારી પણ શકી હોત, પણ બધું ભૂલી તમારે મારા પુત્રના લગ્નમાં આવવાનું છે. વાંદરીબેનને તો દીકરો બચી ગયો તેથી ઉત્સાહ આવી ગયો હતો. તેથી એ બોલી ઉઠ્યા, હા હા મગરીબેન, અમે જરૂરથી તમારા પુત્રના લગ્નમાં આવીશું. વાંદરીબેનનું બચ્ચું બોલ્યું, લગ્ન ભલે હોય પણ મને દરરોજ તમારે તળાવમાં ફરવા તો લઈ જ જવાનું. બચ્ચાની વાત સાંભળી મગરીબેન અને વાંદરીબેન પણ હસી પડ્યા અને બંને ફરીથી મિત્રો બની ગયા. બંને એકબીજાને ગળે મળી ગયા. તો ચાલો બાળકો, આ પ્રાણીઓ પણ કોઈની સાથે વેર નથી રાખતા. તો આપણે કોણ છીએ? આપણે તો માણસો છીએ. તો આપણે પણ કોઈ પણ સાથેના જૂના વેર ઝેરોને ભૂલી જવા જોઈએ, બરાબર ને? તો આવજો.